હા, કોંગ્રેસને પેનલમાં હું પચીસથી ત્રીસ વર્ષ માર્કેટ યાર્ડમાં સેવા આપું છું અને મારી ઉંમરના હિસાબે અને મારી સેવા હિસાબે મને મતદાન આપી જીતાડ્યો છે, એ મારી અપેક્ષા છે.
ભૂરાભાઈએ ભૂરાભાઈને જીતાડ્યા છે એવું?
હા, એ ભૂરાભાઈ ભૂરાભાઈ જ છે. હા,
સારું ભૂરાભાઈ, તમને કોનો કોનો સપોર્ટ મળ્યો? તમે કોનો કોનો આભાર વ્યક્ત કરશો?
એવું મતદાનમાં ખબર ના પડે કોનો સપોર્ટ મળ્યો છે. આ તો ગુપ્તદાન કર્યું છે.
પણ ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું હતું.
ના, એવું નહીં આવે એમાં. એ તો ગુપ્તદાન છે, એટલે કોને મને આલ્યું કોને આલ્યું એ ખબર.
આ જીત બાદ તમે શું કરશો એપીએમસી માટે?
કયા કયા આગે
હા, ખેડૂતોને અને વેપારીના હિત માટેનું જે કઈ કહેશે એ હું કરવા તૈયાર છું.
જીત બાદ એપીએમસી માટે શું કરશો?
કયા કયા આગેવાનના આશીર્વાદ રહ્યા?
હા,
કયા કયા આગેવાન તમારી સાથે રહ્યા?
મારી સાથે આગેવાનો બધા છે જ ને, આ બધા માર્કેટ છે, બધા છે.